નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેતપુરના GIDC પાછળના ખુલ્લા મેદાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. એકત્રીસ ડિસેમ્બર પહેલાં એલસીબીનો સપાટો. વિદેશી દારૂના કટિંગ સમયે એલસીબી પોલીસ ત્રાટકી. વિદેશી દારૂની અલગ અલગ બોટલો, બિયર ટીન મળી કુલ ચોસઠસો બાણું બોટલો જથ્થો મળી આવ્યો. વિદેશી દારૂનો જથ્થો કવરિંગના બાસકાઓના ઉપયોગ કરીને મંગાવવામાં આવ્યો હતો. એક ટ્રક, બોલેરો પિકઅપ, એક ઇન્ટરા પિકઅપ ગાડી, બાઇક, કવરિંગના બાસકાઓ અને વિદેશી દારૂ મળી કુલ નવ્વાણું હજાર એકસઠ હજાર સાતસો નવ્વાણુંનો મુદ્દામાલ કબજે કર્યો. એલસીબી પોલીસે ધવલ સાવલિયા નામના રાજકોટના બુટલેગર વિરુદ્ધ ફરિયાદ નોંધી. રેડ દરમિયાન નાસી છૂટેલ બુટલેગરોની શોધખોળ શરૂ. Bureau report Rohit R Jatapara.